આ વર્ષે ગુજરાત અને રાજસ્થાનના મોટાભાગના ખેડૂત મિત્રોને પિયત પાણીની સુવિધા છે અને કપાસ બગડી ગયો હતો તેવા ખેડૂત મિત્રોએ શિયાળુ પાકમાં જીરુના પાક ઉપર નસીબ અજમાવ્યા છે. પરંતુ આ વાતાવરણ વિલન બનતા ગુજરાત અને રાજસ્થાનમાં જીરાના ઊભા પાકમાં ઠેર ઠેર સુકારો, ચરમી જેવા ફૂગના રોગો છે તે જોવા મળી રહ્યા છે. અત્યારે અમે આ વિડીયો બનાવી રહ્યા છીએ ત્યારે આજે તારીખ 21/12/2023ના રોજ 11 વાગ્યે અને 5 મિનિટની આસપાસ Jeera ઊંઝાનો જે આપણે એનસીડેક્સ ઉપર 19 જાન્યુઆરી 2024નો વાયદો ચાલી રહ્યો છે, તેમાં 465 રૂપિયા જેટલો વધીને 37,400ની આસપાસ અત્યારે અથડાઈ રહ્યો છે. ટૂંકમાં ગુજરાતના ઘણા બધા વિસ્તારો જેવા કે હળવદ, વાંકાનેર, માળિયા મિયાણામાંથી અમારે ઘણા બધા ખેડૂત ભાઈઓની કોમેન્ટ આવે છે કે પરાશરાભાઈ, અમારે માળિયા મિયાણામાં વેજલપુર ગામમાં પણ જીરામાં ઘણી બધી નુકસાની છે તે જોવા મળી રહી છે અને રાજસ્થાનના મોટાભાગના વિસ્તારોમાં શરૂઆતની અવસ્થામાં જ ઘણા બધા ફૂગના રોગો છે તે જોવા મળ્યા હતા અને પાછળથી પણ વાવેતર જે ખેડૂત મિત્રોએ કરેલું છે તેવા વિસ્તારોમાં પણ જીરુના ઊભા ખેતરમાં ઘણો બધો બગાડ છે તે જોવા મળી રહ્યો છે. જીરુના પાકને ફૂગના રોગોથી બચાવવા માટે ખેડૂત મિત્રો અત્યારે તન તોડ મહેનત કરી રહ્યા છે. જંતુનાશક, ફૂગનાશક દવાઓના રાઉન્ડ છે તે ઉપરા ઉપર લઈ રહ્યા છે, જેમાં ઘણા બધા ખેડૂત મિત્રો મેન્કોજેબ છે અથવા કાર્બેન્ડાઝિમ મેન્કોજેબ, કીટાઝિન, આ ઉપરાંત મેટાલેક્સિલ મેન્કોજેબ, આ ઉપરાંત પ્રોપિનેબ જેવા ભારે કિંમતમાં મળતા ફૂગનાશકોના છંટકાવ ઉપર છંટકાવ કરે છે. છતાં પણ જીરુમાં બગાડ છે તે ઘણો બધો ઘણા બધા વિસ્તારોમાં જોવા મળી રહ્યો છે. ઘણા બધા પ્રગતિશીલ ખેડૂત મિત્રોએ જૈવિક ઉપાયો પણ અજમાવ્યા છે, જેમાં ટ્રાઇકોડર્મા વિરીડી છે અથવા ટ્રાઇકોડર્મા હાર્ઝિયાનમ, આવા પણ ઘણા બધા ખેડૂત મિત્રો છે તે વાપરીને જીરાને બચાવવા માટે ખૂબ મહેનત અને ખેતી ખર્ચ કરીને પણ ઘણી વખત જીરું છે તે ખેડૂતોના હાથમાં જો આવું જ વાતાવરણ રહે અને ફૂગના રોગોનો શિકાર આખે આખું ખેતર જીરુંનું થઈ જાય તો ઘણી બધી નુકસાની ખેડૂત મિત્રોને ભોગવવાનો વારો છે તે આવી બનતો હોય છે. તમારા વિસ્તારમાં ખેડૂત મિત્રો તમને કેવા ફૂગનાશકોના સારામાં સારા પરિણામો, રિઝલ્ટ મળી રહ્યા છે તેની માહિતી તમે કોમેન્ટમાં જણાવી શકો છો. ગઈકાલે જ હળવદ પંથકના ચરાડવા ગામના ઘણા બધા ખેડૂતો જીરાનો ઊભો પાક છે તે કાઢીને તેની જગ્યાએ બીજા શિયાળુ પાકો વાવવાનું અત્યારે વિચારી રહ્યા છે, કારણ કે જીરુમાં એટલો બધો બગાડ જોવા મળી રહ્યો છે કે ખેડૂતોને કહેવાય ને કે ખેડૂતો માથે આફતના મંડાણ છે તે શરૂ થઈ ચૂક્યા હોય તેવો માહોલ ગુજરાતના અને રાજસ્થાનના ઘણા બધા જીરું પકવતા ખેડૂતોના માથે અત્યારે અણધારી આફત છે, મુસીબત છે તે આવી પડી છે. તમારા વિસ્તારમાં ખેડૂત મિત્રો અત્યારે જીરુના ઊભા પાકની કેવી કન્ડિશન, કેવી પરિસ્થિતિ છે તે તમે કોમેન્ટમાં જણાવી શકો છો અને તમને કયા ફૂગનાશકોના સારા રિઝલ્ટ મળેલા છે તેની માહિતી પણ તમે કોમેન્ટમાં જણાવો, જેથી કરીને ખેડૂત મિત્રોને તે પ્રમાણે ઉપાયો અજમાવવા હોય તો તમારી માહિતીને ધ્યાનમાં રાખીને જીરુને બચાવી શકે. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો.